નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું. આજે હું તમને જણાવીશ અખાત્રીજનું મહત્ત્વ અને સોના ચાંદીની ખરીદીનું કારણ. અખાત્રીજ, જેને અક્ષય તૃતીયા તરીકે પણ ઓળખવામાં આવે છે, હિન્દુ કેલેન્ડર મુજબ વૈશાખ મહિનાની શુક્લ પક્ષની તૃતીયા તિથિએ આવે છે. અક્ષયનો અર્થ છે ક્યારેય ક્ષય ન થતું, જેનું ક્યારેય વિનાશ થતું નથી. તેથી આ દિવસે કરવામાં આવેલા તમામ સકારાત્મક કાર્યોનું ફળ અક્ષય રહે છે, તે ક્યારેય નષ્ટ થતું નથી. વૈદિક શાસ્ત્રો મુજબ અખાત્રીજનો દિવસ સદાકાળ શુભ માનવામાં આવે છે, એટલે કોઈ પણ શુભ કાર્ય માટે મુહૂર્ત જોયા વગર કામ શરૂ કરી શકાય છે. ખાસ કરીને સોના ચાંદી જેવી કિંમતી ધાતુઓની ખરીદી આ દિવસે વિશેષ શુભ માનવામાં આવે છે, કારણ કે સોના અને ચાંદી ધન સંપત્તિ અને સમૃદ્ધિના પ્રતીક છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ખરીદેલું સોના કે ચાંદી જીવનમાં અવિરત ધન વૃદ્ધિ લાવે છે અને ઘરમાં લક્ષ્મીજીનો વાસ સુરસ્થિત થાય છે. શાસ્ત્રો મુજબ અખાત્રીજના દિવસે ઘણા મહત્વપૂર્ણ ઘટના ઘટી છે, જેમ કે ભગવાન પરશુરામનો જન્મ, ગંગા માતા પૃથ્વી પર અવતરી હતી અને મહાભારતના સમયગાળામાં પાંડવોને વનવાસ દરમિયાન ભગવાન શ્રીકૃષ્ણએ તેમને અક્ષય પાત્ર આપ્યું હતું, જેનાથી અનંત માત્રામાં ભોજન પ્રાપ્ત થતું હતું. તેથી આ દિવસે કોઈ પણ શુભ શરૂઆત કે સંપત્તિ પ્રાપ્તિ માટેના પ્રયત્નોને શુભ પરિણામ આપનારા માનવામાં આવે છે. સોના ચાંદી ખરીદવાથી એમ માનવામાં આવે છે કે ઘરમાં નવો લાભ અને સદૈવ ચાલતા ધનની ધારાનો પ્રવાહ શરૂ થાય છે. સાથે તે ભવિષ્યમાં જીવનમાં સલામતી અને સમૃદ્ધિ લાવવાનું પવિત્ર યોગ બની જાય છે. આ દિવસે ખરીદેલું સોના કે ચાંદી માત્ર ભૌતિક ધનનું પ્રતીક નથી, પણ તે એક આધ્યાત્મિક ઉર્જા તરીકે પણ કાર્ય કરે છે. સોનામાં સૂર્યત્વ અને ચાંદીમાં ચંદ્રત્વનું તત્વ રહેલું છે. સૂર્યત્વ તેજ, સત્વ અને શક્તિનું પ્રતીક છે, જ્યારે ચંદ્રત્વ શાંતિ, ઠંડક અને સ્વસ્થતાનું પ્રતીક છે. અખાત્રીજના દિવસે આ તત્વોને સન્માન આપીને કરવામાં આવેલી ખરીદી ઘરમાં સંતુલન, ઉન્નતિ અને આયુષ્ય વૃદ્ધિ માટે અનુકૂળ બની રહે છે. તેથી આ દિવસે સોના ચાંદીનું વિતરણ કે ખરીદી માત્ર વૈભવ માટે નહીં, પણ આધ્યાત્મિક ઉન્નતિ અને ઘરની પવિત્રતા માટે પણ કરવામાં આવે છે. હવે આપણે આગળ જાણીએ કે અખાત્રીજના દિવસે કઈ વસ્તુ ખરીદવી યોગ્ય છે. પરંતુ તે પહેલાં જો તમે તેને માનવામાં છો કે વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો, સાથે કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અવશ્ય લખી દેજો. તો મિત્રો, અખાત્રીજના દિવસે ખાસ કરીને સોના અને ચાંદીની ખરીદી ખૂબ શુભ માનવામાં આવે છે, કારણ કે તે સમૃદ્ધિ અને ધનવૃદ્ધિના પ્રતીક છે.
સોનાના દાગીના, સોનાના સિક્કા, ચાંદીના દાગીના, ચાંદીના પાત્રો વગેરે ખરીદવામાં આવે છે, જેથી ઘરમાં દૈવિક શક્તિઓનો વાસ રહે છે. સાથે જમીન, મકાન, દુકાન, વાહન જેવી મૂલ્યવાન સંપત્તિ ખરીદવી પણ ખૂબ જ શુભ ફળદાયી ગણાય છે. અખાત્રીજના દિવસે પવિત્ર ધાતુઓની ખરીદી કે નવો વ્યવસાય શરૂ કરવો, નવા દસ્તાવેજો પર હસ્તાક્ષર કરવો, કોઈ નવો વ્યવસાયિક કરાર કરવો, રોકાણ કરવું કે નવો વેપાર શરૂ કરવો પણ અત્યંત શુભ માનવામાં આવે છે. સાથે યંત્રો જેવા કે શ્રીયંત્ર, કુંભ માટેના ચાંદીના પાત્રો, પૂજામાં ઉપયોગ થતી વસ્તુઓ ખરીદવી પણ શુભ મનાય છે, કારણ કે આ બધું આધ્યાત્મિક વૃદ્ધિ અને ઘરની સુખ સમૃદ્ધિ માટે સહાયક બને છે. ઘણા લોકો અખાત્રીજના દિવસે દાન કરવા માટે પણ સોનાના અથવા ચાંદીના નાણાં અથવા પાત્રો ખરીદે છે, કારણ કે તે અનેક ગુણકારે પુણ્ય વધારવાનું કારક બની જાય છે. હવે આપણે આગળ જાણીએ કે અખાત્રીજના દિવસે શું ન ખરીદવું જોઈએ. તો મિત્રો, જેમ કે અખાત્રીજનું શુભ કાર્યો માટે શુભ દિવસ છે, તેમ કેટલીક વસ્તુઓ છે જેને આ દિવસે ખરીદવી ટાળવી જોઈએ. ખાસ કરીને લોખંડ અથવા લોખંડમાંથી બનેલી વસ્તુઓ ખરીદવી અવગણવામાં આવે છે, કારણ કે લોખંડ તામસિક તત્વનો પ્રતિનિધિત્વ કરે છે અને તે ધનક્ષય અને ધનહાનિ લાવનારી ઉર્જા લાવી શકે છે. તેના ઉપરાંત કાળી અને અશુભ વસ્તુઓ જેવી કે કાળી છત્રી, કાળા કપડાં, ઓછી ગુણવત્તાવાળી લોખંડની વસ્તુઓ ખરીદવી ટાળવી જોઈએ. હથિયાર, કટાર, તલવાર કે કોઈ હિંસાત્મક સામગ્રીની ખરીદી કરવી પણ અનિષ્ટ માનવામાં આવે છે. આ દિવસે મરઘામસ, માછલી, દારૂ જેવી અશુચિ વસ્તુઓનું સેવન કે ખરીદી પણ સંપૂર્ણ રીતે નિષિદ્ધ માનવામાં આવે છે, કારણ કે તે અખાત્રીજની પવિત્રતા અને પૂજ્યતા સામે પ્રવૃત્તિઓ છે. આ ઉપરાંત ફાળો, ઉધાર કે કર્જ લેવું કે કોઈ મોટું દેવું કરવું પણ ટાળવું જોઈએ, કારણ કે એવું માનવામાં આવે છે કે જે કાર્ય અખાત્રીજના દિવસે થાય છે તે દૈવિક રીતે સતત વધતું રહે છે, એટલે કર્જનું બોજ પણ વધવાની શક્યતા રહેલી હોય છે. મિત્રો, તમને જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અવશ્ય લખી દેજો. સાથે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. સાથે આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો મળીએ આવા જ એક નવા બીજા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય મા લક્ષ્મી, જય શ્રી કૃષ્ણ.